Sneh na Spandan, Sneh na Spandan.
પ્રભુપ્રકાશના પર્વ પછીનો બુધવાર. શિષ્યો ઈસુ સાથે લાંબો સમય ગાળે છે અને તેમ છતાં તેમની શ્રદ્ધા દ્રઢ નથી. આપણા જીવનમાં પણ આપણે આવી અશ્રદ્ધા ક્યારેક વ્યક્ત નથી કરતા ને? આવો આપણી શ્રદ્ધાને પ્રતિદિન વધુ મજબૂત કરીએ. સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી પિસ્તાળીસથી બાવન.
એ પછી વિના વિલંબે ઈસુએ પોતાના શિષ્યોને હોડીમાં બેસાડીને પોતાની આગળ સામે પાર બેતસૈદા મોકલી દીધા અને પોતે લોકોને વિદાય કરવા રોકાયા. લોકોને વિદાય કર્યા પછી ઈસુ પ્રાર્થના કરવા માટે પર્વત પર ચાલ્યા ગયા. સાંજ પડી ત્યારે હોડી મધ્ય સરોવરમાં પહોંચી ગઈ હતી અને તેઓ એકલા ભૂમિ પર હતા. પવન સામો હતો એટલે શિષ્યોને હલેસા મારતા ઘણી મહેનત પડતી હતી. તે જોઈને રાતના લગભગ ચોથા પહોરે ઈસુ સરોવર પર ચાલતા તેમની પાસે આવી પહોંચ્યા. ઈસુ તેમની પાસે થઈને ચાલ્યા જવાના હતા, પણ તેમને સરોવર પર ચાલતા જોઈને આ કોઈ ભૂત છે એમ માનીને શિષ્યો બૂમ પાડી ઉઠ્યા, કારણ એમને જોઈને તે બધા અત્યંત ભયભીત થઈ ગયા હતા. પણ તે જ ક્ષણે ઈસુએ તેમને કહ્યું.
હિંમત રાખો, એ તો હું છું, બીશો નહીં.
પછી તેઓ તેમની સાથે હોડીમાં ચડી ગયા એટલે પવન પડી ગયો. આ જોઈને શિષ્યોના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેઓ રોટલાના પ્રસંગનું રહસ્ય સમજ્યા નહોતા, બલકે તેમના મગજ બહેર મારી ગયા હતા.
Sneh na Spandan, Spandan.
આપણો અનુભવ છે કે આપણે પાણી પર ચાલી શકતા નથી. વિજ્ઞાન સમજાવે છે કે ઊભા રહેવા અને ચાલવા પગ અને ભૂમિ વચ્ચે ઘર્ષણ થાય છે. એ ઘર્ષણને કારણે જ ઊભું રહેવું અને ચાલવું શક્ય બને છે. ભૂમિ તો વિજ્ઞાનની ભાષામાં ઘન છે, પાણી પ્રવાહી છે, વાયુ હવા છે. પ્રવાહી અને વાયુ ઘર્ષણ પેદા કરતા નથી, એટલે પાણી પર ઊભું રહેવું અથવા ચાલવું શક્ય નથી. પાણીમાં આપણે ડૂબીએ છીએ, કારણ પ્રવાહી આપણા પગને ઘર્ષણ પૂરું પાડતા નથી. આપણા પગ ઘર્ષણને શોધતા ઠેઠ તળિયે પહોંચી જાય છે. આપણે ડૂબી જઈએ છીએ. શિષ્યોનો પણ આ જ અનુભવ છે, ભલે એમની પાસે વિજ્ઞાન નહોતું. ઈસુ પાણી પર ચાલે છે એ ચમત્કાર છે. ઈસુ માત્ર માનવ જ નથી, પણ પ્રભુ પણ છે. પ્રભુ માટે સઘળું શક્ય છે. પ્રભુ જો કૃપા આપે તો માનવ પણ પાણી પર ચાલી શકે છે. પિતર પાણી પર થોડું ઘણું તો ચાલ્યા હતા. જોકે આ પ્રસંગ આજના શુભ સંદેશમાં નથી.
ઈસુ ઈશ્વર છે એ સત્ય આજે આપણે સ્વીકારીએ છીએ, છતાં ક્યારેક આપણને ઈસુના સામર્થ્ય બાબતે શંકા પેદા થાય છે. શિષ્યોની શંકા તેઓને ઈસુ પાણી પર ચાલે છે એ સત્ય સ્વીકારવા દેતી નથી. શિષ્યોની સાથે થઈ જવું છે. સામા પવનમાં હોડી હંકારતા શિષ્યોને એકલા મૂકવા નથી એવા શુભ આશયે ઈસુ પાણી પર ચાલે છે. શિષ્યોને શંકા જાગી તો ઈસુ હોડીમાં પ્રવેશે છે અને બધું શાંત થઈ જાય છે. શિષ્યોની શંકા ટળી જાય છે અને પવન પડી જાય છે. આજે આપણો વારો છે. સંસારના સાગરમાં આપણી જીવન નૈયા તરી રહી છે. સંસાર સાગરની માફક અસ્થિર છે. તેમાં મોજા ઉછળતા જ રહે છે. ક્યારેક મોજા એટલા પ્રબળ છે કે આપણી જીવન નૈયા ઉપર ઊંચકાય છે, ક્યારેક નીચે પછડાય છે. આવી પળોમાં વિશ્વાસ રાખીએ કે આપણી જીવન નૈયાની બાજુ પર ઈસુ પાણી પર ચાલી રહ્યા છે. ઈસુએ આપણને વચન આપ્યું છે કે યુગના અંત સુધી ઈસુ આપણી સાથે જ છે. આપણે આ શ્રદ્ધા કેળવવાની છે, તેને ઊંડી બનાવવાની છે. હવે જો આપણે શંકાને કારણે એટલા તો ભયભીત થઈ જઈશું કે ઈસુને ન ઓળખી શકીએ, તો ઈસુ આપણને ટાળીને ચાલ્યા નહીં જાય, બલકે આપણી જીવન નૈયામાં ચઢી જશે. આપણે આપણી મુશ્કેલીઓમાં ચિંતામાં ડૂબી જઈએ છીએ, એના કરતાં અનેક ગણી ચિંતામાં આપણે માટે ઈસુ ડૂબી જાય છે. ઈસુ આપણને ખૂબ પ્રેમ કરે છે એ સત્યથી સભાન બનીએ.
ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન.
ઈસુ પાસે સહુ આવો થાશો ગુણવાન.
ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
રાત જાય દિન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
રાત જાય દિન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન.
આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર, આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ, ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ.
તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ.
અંધારાના પંજામાંથી સહુને છોડાવી પ્રકાશનું રાજ્ય દીધું ઈસુએ ફેલાવી.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ.
આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત, આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણ શિરે ભર્યો હતો ઈશનો પ્રકોપ, આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ. ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ. ઈસુએ ત્યાં જાત કેરું આપી બલિદાન, આપણ સૌનું મોત ટાળી દીધા તેજ પ્રાણ. ઈસુ પાસે સૌ આવો, થશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. ઈસુ પાસે, ઈસુ પાસે.